Hello friends, welcome back to my channel. શું તમે હળદર આથો છો તો પરફેક્ટ હળદર અથાતી નથી, એટલે કે કાળી પડી જતી હોય છે અથવા તો એમાં ચીકાશ આવી જતી હોય છે. તો જુઓ આ રેસીપી, આ રીતે તમે હળદરને આથશો તો હળદર તમે વરસ સુધી સાચવી શકો છો અને એવીને એવી જ રહે છે, એનો ટેસ્ટ પણ એવો જ રહે છે. તો હળદરને સારી રીતે પહેલાં બહારથી ધોઈ લીધી છે, સાથે આપણે લીંબુ લીધા છે. હવે હળદરને આ રીતે આપણે છાલ ઉખેડી નાખીશું. છાલ ઉખેડી અને એને પાણીમાં રાખતા જઈશું. તો અહીંયા તમે બાઉલ જોઈ શકો છો જેમાં આપણે પાણી ભરી લીધું છે. આ રીતે તમે હળદર આથશો તો તમે વરસ સુધી એને રાખી શકો છો, કંઈ પણ થતું નથી અને ખરાબ પણ નથી થતી. હવે આ જ રીતે આપણે બાકીની હળદરને પણ છાલ ઉતારી લેશું. તો અહીંયા રેગ્યુલર હળદર જે આવે છે એ અને આંબા હળદર બંને લીધી છે. અત્યારે સિઝન છે તો બજારમાં તમને ઇઝીલી મળી જશે. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર કરજો. આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. આવી જ રીતે નવી નવી રેસિપીઝ તમારી સાથે શેર કરતી રહીશ. અને હા, કમેન્ટની સાઈડમાં તમને હાઈપનો ઓપ્શન પણ આવશે, હાઈપ કરીને પણ સપોર્ટ કરજો. તો અહીંયા તમે જોઈ શકો છો બધી હળદરને છાલ ઉખેડી લીધી છે, લીંબુના ટુકડાઓ પણ કરી લીધા છે. બે લીંબુ આપણે સાથે એમાં ઉમેરીશું હળદર આથતી વખતે. હવે આપણે હળદરને કટ કરી લેશું. સારી રીતે પહેલાં આ રીતે ધોઈ લેવાની છે અને પછી આપણે એને કટ કરીશું. તમે જે આકારમાં કટ કરવી હોય એ આકારમાં તમે એને કટ કરી શકો છો. ઘણા લાંબી કટ કરતા હોય છે, ઘણા આ રીતે ગોળ કટ કરતા હોય છે. તો હળદરને આ રીતે આપણે પહેલાં કટ કરી લેશું. જો તમારું કોઈ રેસિપીઝ માટેનું સજેશન હોય તો તમે કમેન્ટ કરીને કહી શકો છો. એ રેસિપી બનાવી અને તમારી સાથે જરૂરથી શેર કરીશ. તો નીચે કમેન્ટ કરીને જરૂરથી કહેજો કે હવે પછી હું તમારી સાથે કઈ રેસિપી શેર કરું, તમારે કઈ રેસિપી જોવી છે. તો ચલો હવે અહીંયા તમે જોઈ શકો છો હળદરને આપણે આ રીતે પહેલાં કટ કરી લઈએ બધી. તો અહીંયા હળદર આપણે બધી કટ કરી લીધી છે. હવે એની અંદર આપણે મીઠું ઉમેરીશું. તો મીઠું અહીંયા આપણે ચડિયાતું જ લેવાનું છે, પ્રિઝર્વેટિવનું પણ કામ કરે છે. તો અહીંયા આપણે મીઠું ચડિયાતું લીધું છે. સાથે આપણે બે લીંબુના રસ એમાં ઉમેરી દેવાના છે. તો અહીંયા આપણે લીંબુના રસ વારાફરતી વારા ઉમેરી દઈએ. તો અહીંયા લીંબુનો રસ પણ અહીંયા આપણે વધારે લીધો છે અને મીઠું પણ ચડિયાતું જ લેવાનું છે. તો લાંબા સમય સુધી હળદર બગડતી નથી, કાળી નથી થતી. તો હવે આ રીતે આપણે લીંબુનો રસ પહેલાં ઉમેરી દઈશું, સાથે લીંબુના ટુકડાઓ પણ ઉમેરીશું. તો પ્રિઝર્વેટિંગનું સારું કામ કરે છે અને અથાણું જે આથેલી હળદર છે એ ખરાબ પણ નથી થતી. તો અહીંયા સાથે લીંબુના ટુકડાઓ પણ ઉમેરી દીધા છે. જો તમારે આમાં આદું ઉમેરવું હોય તો આદું પણ ઉમેરી શકો છો. તો બસ આ એકદમ સિમ્પલ અને સરળ રીત છે. આ રીતે તમે હળદરને આથશો તો વર્ષો સુધી, એટલે કે એક વર્ષ સુધી તમે આને સાચવી શકો છો. એવી ને એવી જ ટેસ્ટ રહે છે, બગડતી પણ નથી, કાળી પણ નથી પડતી. તો કેવી લાગી મારી આજની રેસીપી? જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. હવે આપણે અહીંયા એર ટાઈટ બરણીની અંદર જ ભરવાની છે.
તો અહીંયા આપણે એર ટાઈટ કાચની બરણી લઈ લીધી છે, એની અંદર આપણે આ આથેલી હળદર છે એ ભરી દઈશું અને જે પાણી વધ્યું છે તમે અહીંયા જોઈ શકો છો એ પાણી પણ એમાં જ આપણે ઉમેરી દેવાનું છે. તો હવે અહીંયા આપણે એરટાઈટ બરણીમાં ભરી લીધી છે. તો આજની રેસીપી તમને કેવી લાગી જરૂર કમેન્ટ કરીને કહેજો. આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો, આવી જ રીતે નવી નવી રેસીપી શેર કરતી રહીશ. હવે આપણે આ હળદરને ફ્રીજમાં રાખી દઈશું.